હો ઘોર કળિયુગ એના પરતાય પારસે, વાઘેલા કુળની દેવી વાઘેશ્વરી ના.
વાપરો.
હા.
તમે નાસ્તો તો કરાવો છો.
હા.
હા, નાસ્તો કર્યા પછી મારે ગુંદ તો ઘેર લઈ જવું જ પડશે.
નાસ્તો કરીને તમે તાર જે કરવું એ કરજો, ગુંદે વેચજો, ગુંદ ખાજો, બધું કરજો.
બધું સાચું તમારે કેવું. હા, તમે એ બાવળિયા ઉપરથી ના પાડી, હા, લેબડા ઉપરથી ના પાડી, તો મારે ગુંદ વેણવો શી રીતનો?
પણ આપણે જે વસ્તુ ખાતા હોય એનો મજા આવે યાર.
એટલે ચમ જે વસ્તુ ખાતા હોય એનો ગુંદ જ વેણાય?
એનો જ વેણાય તાર.
બધી વાત તો આજે ખાઈએ તો જુઓ, બધું ખાઈએ છીએ આપણે, શું નહીં ખાતા? જો ફળ ફળાદી બધી ખાઈએ છીએ, પછી આપણે અનાજ ખાઈએ છીએ, તો એમાં ચો ગુંદ આવે?
બરાબર. પછી સફરજન, હા.
ના હોય નહીં.
જોમફળ સૌ આટલા દેખાય?
ના, જોમફળ નહીં આવે.
હું યાર મગજ ખાઈ જો, જે ખાતા હોય એનું જ મજા આવે ને ગુંદ. લે હેડો.
તમે યાર.
હેડજો તમે તાર હેડો.
મને કોઈ ખબર ના પડી હોય.
મને ભૂખ લાગી, તમે ઉતાવળા હેડો ના.
લે આ એક તો આયલો પીઝા હે, નાસ્તો નાસ્તો હવારનો.
લે આવો પછી વિચાર પેલા નાસ્તો કરી દેજો, પછી વિચારું.
નાસ્તો કરવા તો જઈએ. હા, હેડજો, હેડો.
મારું મગજ ફરી ગયું યાર ગુંદ વગર.
લે, ઉભા રહો.
હું
બોર દેખે ચાર પાંચ ખાતા જઈએ.
આવા નાસ્તો ઠેઠ આવ્યો શું બોલ?
નાસ્તો પછી કરજો. બોરે.
બોર,
ના.
ના, તમારું મન મન કે એમ.
લખુભા હેડો તમે.
લેડો. સાચું ને?
નાસ્તો આવી ગયો તો એ નાસ્તો ના કરાયો. નાસ્તો આવી ગયો તો એ
ના, ખાઈ લો, ખાઈ લો, ચાર ચાર બોર.
આમ લઈને આયા મને.
લે, બોર ખા કે સોનું મોનું.
બોર હારો પડ્યો, બોર.
નાસ્તો નહીં કરાવતા ને બોર વેણવા લઈને આયા હો.
તું તો બોર ખા. અરે, વાહ, આ લખુભા.
હવે મેં
જબ્બર બોર આયા હો મારો.
બોર ખો કે તાર? હા, હા, ઓ.
મને તો ગળતાય નહીં.
લે, વાંધો નહીં તો. લે, બોર પડ્યો, લે, લે. બોર પડ્યો, લે, લાલ પીછો.
બોર હારો આવ્યો હો.
હા, હા. હવે રાખો.
અરે લો, તમે બોર ખાઈને આવો, હું પેલી બાજુ બેહું છું.
એટલે વેણાગી.
ના, બસ, બહુ થઈ ગયો.
આ ઘેર માટે.
એ પસાર અત્યારે તો વેણો, મારે તો નહીં વેણો.
પેલા તો જતા રહ્યા.
ના, બહુ થઈ ગયો.
લાખુભા તો એક તો. હા, હેડ, હેડ, હેડ. લે. આ તો હેડો.
એટલે વેણો હું પેલી
અલા, લે, અલા, થોડો ભરાઈ રહ્યો હું. હા, શું કરવાના વાત? બહુ નહીં ખાઈ ચા એટલો. વેણે કોઈ નહીં. તો નાસ્તો કરવાનો અરે. હું જવા દેવાનું જોરમાં, હા.
મજા છે બોર ખાવાની. હા, બેહવા દે.
અહીં બેસી ગયા ખાધા એના બોર નો બોર.
ખાતો ખાતો.
શું ખાધે?
બોર એકલો ખાવા થોડું પેલું થાય.
એટલે બોર કેવો આવ્યો?
બોર વધારે ખાઈ જાય તો પછી બીજું ના ખવાય.
વેણ ઘેર ના લઈ જવા?
ના ના.
શું ના ના? ઓય, મજા આવી ને?
હા. હની મજા.
તે નાસ્તો કરવાની.
ક્યાં કર્યો?
એટલે હાલ શું કરીને આવ્યા તા?
કયો નાસ્તો?
લે, હાલ ખાઈ જતો નહીં આ ગુજા બોર હું હોય.
હું બોર આવો નાસ્તો હતો હશે યાર. નાસ્તો તો શું કરવાનો હે?
અને તે નાહી દીધો નહીં રે?
ના રે, ખાધો હે.
તાન પછી રે નાસ્તો જ કહેવાય. લે હેડ હવે કોમ.
હમણાં મારી વાત. તમે વાનો નાસ્તો કહો છો?
હો.
અને આ ભલા આદમી, શરમ નહીં આવતી?
હાની શરમ આવે એમાં? શરમ આવે ને?
આ નાસ્તો છે.
પણ તમે નાહી દીધો વેણી વેણી?
નાહી તો નહીં દીધો.
તો એ ઘેર લઈ ગયો તો છોકરો ખાઈ કે ના ખાઈ?
મફત જ ખોળો છો બસ.
તો મફત જોઈ તા ના કોઈ.
આવા તો રસ્તામાં જેટલા હતા.
તો વેણી લેવા તો તાર એટલો હોય તો તાર.
એ મને તો કીધું તું કે નાસ્તો.
એ બધી વાત જવા દે, એ બધી વાત જવા દે.
નાસ્તો કરી લીધો ને?
તમે આના નાસ્તો કહેતા હોય તો કરી લીધો.
હા, તો હેડો ખેતરમાં હવે.
તું એના હેતરમાં હેડો ઘેર રોટલા ખાવા.
એટલે હજુ એરંડા બે બે પોટલા એરંડા વેણી થી હેડો.
નહીં તમારો નાસ્તો કરવો કે નહીં તમારા રોટલા ખાવા જો. અને નહીં તમારા ખેતરની
એટલે હેડકી. અલે ઓલે લે, અલે ઓલે.
આ પેલો ડોહો જતો રહેવામાં આવશો, પણ મગોડો એમ કહેતો હતો કે જે વસ્તુ ખાતા હોય એનો જ ગુણ વેણાય. તો મારો પેલો હાલ પેલો બોર ખાઈને આવ્યો છું, એનો તો નહીં કીધો હોય, એનો ગુંદ જ વેણવા દેવો. બોરનો ગુંદ વેણું ને તો એમ નહીં કે આર્ય ના વેણાય. બોરડીનો જ ગુંદ વેણવા દે, પછી ઘેર ખાવા દો શાંતિથી. આ બોરડી ઉપર ગુંદ હશે. મારા વર્ષે એક બતાવત કે લેબડા ઉપર ના વેણાય, એકને હતા કે બાવળિયા ઉપર ના વેણાય, અને પેલો ડોહો વળી કે જે વસ્તુ ખાતા હોય ને, જે ઝાડનું ખાતા હોય એના ઉપરથી વેણાય. હવે તો ગુંદ જબર આવે છે. આ બોરડીનો ગુંદ વેણીને જ ઘેર જવા દે. હા, જબરજસ્ત ગુંદ લાવ્યો.
હવે નાસ્તો કરવા લઈ જાઉં.
હા, આવું જગુભા તો ના તમે
તમે કહેતા હતા કે નાસ્તો કરો, નાસ્તો કરો.
મફત મળતો તો આપડે તો ના આપણે તો આવીએ.
અરે મફત તમને નાસ્તો બતાવું હળો.
ખોટા પૈસા ના કરે તો કોઈ નહીં.
એ સ્થળ ઉપર જઈને તમને નાસ્તો કરાવું હળો, બરાબર?
હા હા હા, બરાબર.
તમે કહેતા હતા તે.
તમને કરાવતા તો ના.
આ મારું 500 પાટણ, હા.